ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહૂએ અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર માટે નામાંકિત કર્યા.
ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહૂએ અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર માટે નામાંકિત કર્યા. આ નિર્ણયનું મુખ્ય કારણ ટ્રમ્પના મધ્ય પૂર્વમાં શાંતિ સ્થાપિત કરવા માટેનો પ્રયાસો છે. વ્હાઇટ હાઉસમાં થયેલી ખાનગી ડિનર દરમિયાન નેતન્યાહૂએ ટ્રમ્પને નોબેલ કમિટી માટે લખેલી નામાંકન પત્રની નકલ પણ આપી હતી. તેમણે જણાવ્યું કે ટ્રમ્પે એબ્રાહમ અકોર્ડ્સ જેવી ઐતિહાસિક શાંતિ સંધિઓ કરાવી છે ને હાલમાં પણ વિવિધ દેશોમાં શાંતિ સ્થાપિત કરવા માટે પ્રયાસો કરી રહ્યા છે. નેતન્યાહૂએ ટ્રમ્પની નેતૃત્વ ક્ષમતા અને વિશ્વમાં શાંતિ અને સુરક્ષા માટેના પ્રયાસોની પ્રશંસા કરી હતી. તેમના મતે ટ્રમ્પના નેતૃત્વ હેઠળ ઇઝરાયલ અને ઘણા અરબ દેશો વચ્ચે સંબંધો સુધર્યા છે, ખાસ કરી એબ્રાહમ અકોર્ડ્સને જેમણે ટ્રમ્પના કાર્યકાળની મહત્વપૂર્ણ સિદ્ધિ ગણાવી છે, જેના કારણે યુએઈ, બહેરીન, સુદાન અને મોરોક્કો જેવા દેશો સાથે ઇઝરાયલના સંબંધો સામાન્ય થયા છે. ટ્રમ્પે આ નામાંકન અંગે આશ્ચર્ય અને આનંદ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું, "આ હું જાણતો ન હતો. તમારા તરફથી આવી માન્યતા ખૂબ મહત્વપૂર્ણ છે." ટ્રમ્પે અગાઉ પણ અનેક વખત નોબેલ શાંતિ પુરસ્કાર માટે પોતાનું નામ આગળ વધારવામાં આવ્યું હોવાનો ઉલ્લેખ કર્યો હતો, પરંતુ તેમને હજુ સુધી એ પુરસ્કાર મળ્યો નથી. તેઓએ ભારત, પાકિસ્તાન, સર્બિયા, કોસોવો અને ઇઝરાયલ અરબ દેશો વચ્ચે મધ્યસ્થતા માટે પોતાની ભૂમિકા પર ભાર મૂક્યો છે. આ બેઠક ગાઝા અને ઈરાન સાથેના તણાવની પૃષ્ઠભૂમિમાં યોજાઈ હતી. બંને નેતાઓએ ગાઝામાં યુદ્ધ વિરામ અને બંદીઓની મુક્તિ અંગે ચર્ચા કરી હતી. ટ્રમ્પે ઇઝરાયલ હમાસ વચ્ચે યુદ્ધ વિરામ માટે દબાણ વધાર્યું છે અને મિડલ ઇસ્ટમાં વધુ શાંતિ સ્થાપિત કરવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે. આ સમગ્ર ઘટનાક્રમથી ટ્રમ્પના નોબેલ શાંતિ પુરસ્કાર માટેની દાવેદારીની નવી ગતિ મળી છે.
The president has already realized great opportunities. He forged the Abraham Accords. He's forging peace as we speak in one country, in one region after the other. So I want to present to you, Mr. President, the letter I sent to the Nobel Prize Committee.
Oh,
It's nominating you for the Peace Prize, which is well deserved, and you should get it.
thank you very much. This I didn't know. Wow. Thank you very much.
Thank you.
Coming from you in particular, this is very meaningful. Thank you very much, Bibi.
Thank you. Thank you for everything you're doing.
Thank you.